વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે મળીએ. ચાલો સામાન્ય જ્ઞાન ઉપરનો એક નવો વિડીયો. તમારો સામાન્ય જ્ઞાનનો પહેલો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યના પહેલા રાજ્યપાલ કોણ હતા? તેનો જવાબ છે, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ હતા મહેદી નવાજ જંગ. બીજો પ્રશ્ન તમારા માટે, ધરોઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તેનો જવાબ છે, ધરોઈ બંધ સાબરમતી નદી પર બાંધવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર ત્રણ, ખેડા જિલ્લામાં ગરમ પાણીના ઝરા ક્યાં આવેલા છે? તેનો જવાબ છે, તે લસુંદરામાં આવેલા છે. પ્રશ્ન નંબર ચાર, ખંભાતના અખાતમાં કયા કયા બેટ આવેલા છે? તેનો ઉત્તર છે, ત્યાં બે બેટ આવેલા છે, એક અલિયા બેટ અને બીજો પીરમ બેટ. પ્રશ્ન નંબર પાંચ, જ્યોતિ સંઘ નામની સંસ્થા કોણે સ્થાપી હતી? જવાબ વિચારો. હા, તેનો સાચો ઉત્તર છે મૃદુલા સારાભાઈ. તેમણે જ્યોતિ સંઘ નામની સંસ્થાની સ્થાપના કરી હતી. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં થયેલા અઢારસો સત્તાવનના વિપ્લવમાં પ્રથમ શહીદ કોણ થયું હતું? બહુ સામાન્ય પ્રશ્ન છે. તેનો ઉત્તર છે મંગલ પાંડે, જે અઢારસો સત્તાવનના પ્રથમ શહીદ હતા. નંબર સાત, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? તેનો જવાબ છે મધ્યપ્રદેશમાં વિંધ્યાચળના અમરકંટકથી નર્મદા નદી શરૂ થાય છે. પ્રશ્ન આઠ, સૂર્યદેવનું રથ આકારનું ભવ્ય મંદિર ક્યાં આવેલું છે? તેનો ઉત્તર છે, આ મંદિર કોણાર્કમાં આવેલું છે. પ્રશ્ન નંબર નવ, હોદ્દાની રૂએ આયોજન પંચના વડા કોણ હોય છે? તેનો જવાબ છે, હોદ્દાની રૂએ આયોજન પંચના વડા તત્કાલીન વડાપ્રધાન હોય છે.
નંબર દસ, સૌથી પહેલું બોલતું ગુજરાતી ચલચિત્ર કયું હતું? તેનો સાચો ઉત્તર છે, સૌથી પહેલું ગુજરાતી મૂવી સિનેમા હતું નરસિંહ મહેતા, જે ઓગણીસો બત્રીસમાં પ્રસારિત થયું હતું. આજનો કોટા અહીંયા પૂરો કરીએ. મિત્રો, રોજ સામાન્ય જ્ઞાન વધારતા નવા વીડિયો જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. આભાર.